છેલ્લા ઘણા સમયથી, એટલે કે છેલ્લા એક અઠવાડિયાથી લગભગ SPG ગ્રુપ એ ગેરકાયદેસર લગ્નને લઈને પંચમહાલ જિલ્લામાં એક સ્ટિંગ ઓપરેશન કરી રહ્યું હતું અને સ્ટિંગ ઓપરેશન સફળ પણ થયું હતું. બાદમાં SPG ગ્રુપ આ બોગસ લગ્ન બાબતે મેદાને આવ્યું હતું અને ફરી આજે એક બીજા મુદ્દે SPG ગ્રુપ મેદાને આવ્યું છે અને રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને પત્રની અંદર સગર્ભા દીકરીઓને લઈને એ પત્ર SPG અત્યારે લખ્યો છે. શું લખ્યું છે પત્રમાં, મુખ્યમંત્રી પાસે શું એસપીજીએ માંગણી કરી છે અને શું કહી રહ્યા છે એસપીજીના પ્રમુખ lalji patel, જાણીશું આજના વિડીયોમાં. આમ તો છેલ્લા એક અઠવાડિયાથી SPG ગ્રુપ આખું મેદાને છે. પંચમહાલની અંદર એક સ્ટિંગ ઓપરેશન કરે છે, તેમાંથી ઘણા મોટા ખુલાસા SPG કરે છે અને બાદમાં એસપીજીના પ્રમુખ lalji patel એ બાબતે સરકારને ઘેરે પણ છે અને સરકારને પ્રશ્ન પણ પૂછે છે અને અમુક માંગણીઓ સરકાર પાસે રાખે છે કે લગ્નની ઉંમર નક્કી કરવી જોઈએ, માતા પિતાની સહી ફરજિયાત કરવી જોઈએ અને તે બાબતે ફરી હવે SPG અત્યારે મેદાને આવ્યું છે અને આ વખતે SPG મેદાને આવ્યું છે સગર્ભા દીકરીઓ, ટૂંકમાં જે જે દીકરીઓ તેરથી સત્તર વર્ષની છે તે દીકરીઓ સગર્ભ થઈ રહી છે તેને લઈને હવે SPG મેદાને આવ્યું છે અને CMને પત્ર લખ્યો છે. મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે કે તેરથી સત્તર વર્ષની ત્રણસો ને એકતાલીસ જેટલી સગીરા સગર્ભા હોવાની ચોંકાવનારી વિગત અત્યારે રાજ્યમાંથી સામે આવી રહી છે. mahesana જિલ્લામાં અઢાર વર્ષ સુધીની પાંચસો ને અઠ્યાસી દીકરીઓ સગર્ભા બની છે, તે અત્યારે રાજ્યમાં ખૂબ જ એક ગંભીર બાબત છે અને તેને લઈને મુખ્યમંત્રીને અમે રજૂઆત કરીએ છીએ. તેરથી સત્તર વર્ષની ત્રણસો ને એકતાલીસ દીકરીઓ સગર્ભા બની છે અને ચૌદ વર્ષની mahesana તાલુકામાં બે દીકરી સગર્ભા બની છે, તો સોળ વર્ષની કુલ છોતેર દીકરીઓ સગર્ભા બનવાની વિગત પણ અત્યારે SPG આ પત્રની અંદર દર્શાવી છે અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. આવો પહેલા સાંભળીએ એસપીજીના પ્રમુખ lalji patel આ વિશે શું કહી રહ્યા છે.
આજે મુખ્યમંત્રી સાહેબને અમે એવી રજૂઆત કરી છે કે mahesana જિલ્લાની અંદર એક વર્ષની અંદર ત્રણસો એકતાલીસ દીકરીઓ જે તેરથી લઈને સત્તર વર્ષની ઉંમર છે, એટલે બાળ વિવાહ કરેલા હોય એવી દીકરીઓ ગર્ભવતી થયેલી છે. એટલે કેવડી મોટી ઘટના કહેવાય. આ ઘટનાની અંદર જે નરાધમો હોય, જેમને આ ઘટના ઉપજાવી હોય એવા લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. આજે જ્યારે દીકરી ગર્ભવતી થાય અને ડૉક્ટર પાસે જઈ હોય તો ડૉક્ટરને એટલીસ્ટ ખબર પડે, કારણ કે આપણે દીકરી કહીએ છીએ અને બાળ વિવાહ કહીએ છીએ, તો નાદાન દીકરી હોય ને એની ઉંમર નાની હોય તો એ ટાઈમે એ સગર્ભા હોય તો ડૉક્ટરને એટલીસ્ટ ખબર પડવી જોઈએ કે આની ઉંમર નાની છે, તો એને પણ ઉપરના અધિકારીઓ કે જો જો લાગતું વળગતું હોય તે તપાસ કરીને કહેવું જોઈએ. પણ એવું પણ કહેવામાં આવ્યું નથી. તો મારે સરકારશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને, ગૃહમંત્રીને વિનંતી છે કે આ ત્રણસો એકતાલીસ દીકરીઓ જો ખાલી mahesana જિલ્લાની અંદર તેરથી સત્તર વર્ષની ખસર સગર્ભા થઈ હોય, જે બાળ વિવાહ કરેલા હોય, તો આખા ગુજરાતની અંદર ખરેખરની આવી તપાસ કરવામાં આવે તો કેટલા આવા બાળ વિવાહ થયેલા હોય અને કેટલી દીકરીઓ ગર્ભવતી હોય. જો એક જિલ્લામાં ત્રણસો એકતાલીસ હોય તો તો મારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને વિનંતી છે કે આ કેસની અંદર જેટલા પણ બાળ વિવાહ થયા હોય, એમના સાસુ સસરા હોય, એમના પિતા હોય કે ડોક્ટર હોય કે જવાબદાર જેટલા પણ લોકો હોય, એમના ઉપર પોસ્કોની કલમ લગાવી અને કડકમાં કડક સજા થાય એવી ફોજદારી ફરિયાદ કરવી જોઈએ અને કડકમાં કડક સજા કરવી જોઈએ, એવો મેં આજ મુખ્યમંત્રીશ્રીને લેટર લખવામાં આવ્યું છે.
તો સમગ્ર આંકડા lalji પટેલે દર્શાવ્યા, તેમાં કહ્યું છે કે Mahesana ની અંદર લગભગ પાંચસો ને અઠ્યાસી જેટલી દીકરીઓ જે સગીર વયની છે તે સગર્ભા બની છે. તે રાજ્યમાં ખૂબ જ એક ગંભીર બાબત છે, કારણ કે બાળ લગ્ન અત્યારે એક મોટો વિષય બની ગયો છે. આ પહેલા પણ બોગસ લગ્નનો પર્દાફાશ એસપીજીએ કર્યો હતો અને તમામ દીકરીઓ બાળ લગ્ન બાદ સગર્ભા હોવાની વિગત અત્યારે એસપીજીએ સામે લાવી છે. આંકડાઓ ચોંકાવનારા છે, કારણ કે ગુજરાતની અંદર બાળ, આમ તો ભારતની અંદર બાળ લગ્ન ઉપર પ્રતિબંધ છે, પરંતુ ગુજરાતની અંદર આવા કિસ્સાઓ ખૂબ જ ઓછા જોવા મળતા હોય છે કે સગીર વયની કોઈ બાળકીઓ સગર્ભા જોવા મળે. અને અત્યારે એ આંકડાઓ છેલ્લા બે દિવસથી આપણે સામે છે કે Mahesanaની અંદર લગભગ છસો જેટલી સગીર સગર્ભાઓ છે અને તેને લઈને હવે રાજ્ય સરકારને એસપીજીએ પત્ર લખ્યો છે અને મુખ્યમંત્રી સાથે માગ કરી છે કે આ બાળ લગ્ન ઉપર પ્રતિબંધ લાવવામાં આવે. અને આ બાળ લગ્ન ઉપર પ્રતિબંધ ત્યારે જ આવશે જ્યારે પંચમહાલની અંદર જેવા બોગસ લગ્નનો પર્દાફાશ એસપીજીએ કર્યો હતો તેવા તલાટી મંત્રીઓ અને અધિકારીઓ ઉપર સરકાર કડક એક્શન લે. અને તેને લઈને ફરી એક વખત lalji patel મેદાને આવ્યા છે. lalji પટેલે સરકાર પાસે માંગણી કરી છે અને ફરી તે પાંચ નિયમો તેમણે પહેલા પણ દર્શાવ્યા હતા કે એકવીસ વર્ષ સુધીની ઉંમર કરવી જોઈએ, માતા પિતાની સહી ફરજિયાત કરવી જોઈએ. આવા નિયમો જે અત્યારે રાજ્યની અંદર લાગુ થાય જેનાથી લઈને આ બાળ લગ્નો રોકાય અને જે આ સગીર વયની જે બાળકીઓ છે, યુવતીઓ છે, જે સગર્ભા બને છે તે પણ રોકાશે અને જે આ ગંભીર બાબત છે તેનાથી ક્યાંક ને ક્યાંક રાજ્યમાં છુટકારો મળશે. તેવો અત્યારે SPG ગ્રુપે ફરી એક વખત મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને રજૂઆત કરી છે.